gujarati varta બખ્તરની પરીક્ષા. એકવાર અકબર બાદશાહે એક કારીગરને લોખંડનું બખ્તર બનાવી લાવવાનું કહ્યું, જેને પહેરીને યુદ્ધમાં લડી શકાય. રાજાના આદેશ મુજબ થોડાક જ દિવસોમાં કારીગર લોઢાનું બખ્તર બનાવીને લઈ આવ્યો. તેને તૈયાર કરવામાં તે કારીગરે કોઈ જ કસર બાકી રાખી નહોતી. તેણે તે બખ્તર બાદશાહની સમક્ષ રજૂ કર્યું. બાદશાહને પસંદ પણ ખૂબ આવ્યું, પરંતુ થોડીક જ ક્ષણ બાદ તેને બખ્તરની મજબૂતી પર શંકા પેદા થઈ. તેણે તે બખ્તર લાકડાના એક પૂતળાને પહેરાવવાની આજ્ઞા આપી. પછી તલવાર લઈને પોતે જ તેની મજબૂતીની પરીક્ષા કરવા આગળ વધ્યો. જેવો બાદશાહે તેના પર પ્રહાર કર્યો કે તે એક ઝાટકામાં જ કપાઈ ગયું. આ જોઈને બાદશાહ ક્રોધમાં આવી ગયો અને બોલ્યો, આટલું કમજોર બખ્તર? અરે મૂર્ખ, જો આને પારખ્યા વિના જ પહેરીને હું યુદ્ધમાં ચાલ્યો જતો તો તેનાથી શો બચાવ થવાનો હતો? જા, બીજું બખ્તર બનાવી લાવ. પરંતુ યાદ રહે, જો તે પણ આના જેવું કમજોર સાબિત થયું તો તારી ગરદન ઉડાવી દેવામાં આવશે. બાદશાહનો આવો ક્રોધપૂર્ણ હુકમ સાંભળીને કારીગર બિચારો ખૂબ જ ગભરાઈ ગયો. તે તેનો ઉદાસ ચહેરો લઈને તેના ઘેર પાછો ચાલ્યો. તેનો ઉતરેલો ચહેરો જોઈને તેની પત્નીએ તેને તેનું કારણ પૂછ્યું. ત્યારે કારીગરે અકબર બાદશાહની આજ્ઞાની બધી વાત કહી સંભળાવી. ઉપરાંત આ પણ જણાવ્યું કે હવે તેનો જીવ બચાવવો બહુ મુશ્કેલ છે. તેની પત્ની બહુ ચતુર હતી. તેણે તેને બિરબલની પાસે જવાની સલાહ આપી. પત્નીની વાત માનીને કારીગર બિરબલની પાસે પહોંચી ગયો અને તેને બધી વાત કહી. બિરબલે તેને સાંત્વના આપી અને કહ્યું, તું ગભરાઈશ નહીં, બીજું નવું બખ્તર બનાવીને લઈ જા. જ્યારે અકબર બાદશાહ લાકડાના પૂતળાને આ બખ્તર પહેરાવવાની આજ્ઞા આપે તો તેને કહેજે કે આ બખ્તરની પરીક્ષા લાકડાના પૂતળાને પહેરાવીને નહીં, પણ હું પોતે જ પહેરીને આપીશ. ત્યારે બાદશાહ તારી પ્રાર્થના જરૂર કબૂલ કરી લેશે. પરંતુ ધ્યાન રાખજે, જેવો બાદશાહ બખ્તર પર તલવાર ચલાવવા ઝપટે તો તું એકાએક ચીસ પાડીને ભયંકર સ્થિતિમાં તેના તરફ ઝપટજે, તેથી તેનો હાથ કંપી જાય અને તે પાછળ હટી જાય. જો ઉપર પ્રમાણેનું કાર્ય તું કરી શકીશ તો તારા પ્રાણ બચી જશે. જ્યારે બાદશાહ આનું કારણ પૂછે તો જણાવજે કે મારું બખ્તર પહેરનાર કોઈ લાકડાનું પૂતળું તો હશે નહીં, કોઈ સૈનિક જ હશે અને તે થોડી ઘણી શક્તિ તો ધરાવતો જ હશે, તેથી આ પ્રમાણે બખ્તર તોડી શકશે નહીં. બિરબલની ચતુરાઈ ભરેલી યુક્તિ કારીગરને ખૂબ ગમી ગઈ. 2-3 દિવસ પછી તે બીજું નવું બખ્તર બનાવીને બાદશાહના દરબારમાં પહોંચી ગયો. અકબર બાદશાહે ફરી તે બખ્તર લાકડાના પૂતળાને પહેરાવવાની આજ્ઞા આપી.
કારીગરે બિરબલની બતાવેલી યુક્તિને બાદશાહને કહી સંભળાવી ને બાદશાહને પ્રાર્થના કરી. બાદશાહે તેની પ્રાર્થના સ્વીકારી લીધી. એક ચતુર સિપાહીને હોશિયારીથી તલવાર ચલાવીને બખ્તરની પરીક્ષા લેવાની આજ્ઞા આપી. સિપાહીએ જેવી તલવાર ઉઠાવી કે તેવો જ ખૂબ જ જોરથી કડાકીને કારીગર સિપાહીની તરફ ઘસ્યો. સિપાહીની તલવાર ઉઠેલી તેવી જ રહી ગઈ અને તે ડરીને પાછો હટી ગયો. બાદશાહે કારીગરને આમ કરવાનું કારણ પૂછ્યું તો તેણે બિરબલની બતાવેલી વાતથી બાદશાહને તેનો જવાબ આપી દીધો. તે સાંભળીને બાદશાહે તેને પૂછ્યું કે આ વાત તો બરાબર છે, પણ તને આ સલાહ કોણે આપી હતી? ત્યારે કારીગરે બાદશાહને બધી સાચી વાત દરબારમાં કહી સંભળાવી. બિરબલની યુક્તિથી અકબર તથા બધા દરબારીઓ અધિક પ્રસન્ન થયા. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.